આપણા ઓર્ગેનિક ઘઉં લેવા હોય તો નીચે કોમેન્ટમાં ફોર્મ લિંક કરીને મેસેજ કરી દેજો, તો તમારા સુધી હું તમને લિંક મોકલાવી દઈશ. નમસ્કાર દોસ્તો, હું છું રવિ પટેલ અને તમે જોઈ રહ્યા છો Navsarjan Organic Farm. આજની વિડીયોમાં આપણે ફરીથી અપડેટ આપવા આવી ગયા છીએ આપણા Navsarjan Organic Farm એટલે કે બોરવાળું ખેતર છે ત્યાં. અને આ વિડીયોની અંદર આપણે આપણા ખેતરની અંદર જે પણ વસ્તુઓ આવેલી છે એનું ધીમે ધીમે બધી સાઈડ બાય સાઈડ આપણે એની અપડેટ આપીશું. અને હવે જ્યારે આ બધી હાર્વેસ્ટિંગ થઈ જશે જે પણ પ્રોડક્ટ આની આપણે વેલ્યુ એડેડ કરીને એનું પેકિંગ કરીએ છીએ સ્ટેન્ડઅપ પાઉચ ટાઈપનું, જે તમે મોલની અંદર જે બધી અલગ અલગ બ્રાન્ડના પેકેજ જોતા હોય એ તમારા પોતાના ખેડૂત તરફથી જ તમને આ ટાઈપની ક્વોલિટી અને સરસ પ્રોડક્ટ મળશે તમને. તો એની માટે આપણે એક ગૂગલ ફોર્મ લોન્ચ કરીશું. એની અંદર તમારો ઓર્ડર, તમારે અંદર તમારું એડ્રેસ, બધી વસ્તુ ડિટેલ તમારે નાખી દેવાની રહેશે. ગેટમાંથી જેવા આપણે એન્ટર કરીએ એટલે પ્રથમ આપણાને આ જે દેખાઈ રહ્યું છે એકદમ ગ્રીન ગ્રીન એ છે ઓર્ગેનિક મેથી, અને વચ્ચે જે છોડ છે તે નાળિયેરીના છે અને અંદર એરંડા છે અને એની વચ્ચે પાછી તુવેર છે, પાછા એરંડા છે, કારણ કે પહેલાં તુવેર જ વાવી હતી અને તુવેર વરસાદના કારણે જતી રહી હતી, પછી એરંડા વાવેલા છે પાછળથી. મેથી એકદમ મસ્ત ઓર્ગેનિક છે આપણી, ગઈ સાલ પણ હતી, આ સાલ પણ રહેશે. તો જે પણ લોકોને મેથી, ઓર્ગેનિક તુવેર દાળ, હળદર, પછી જીરું, આ જે પણ પ્રોડક્ટ હશે એનું આખું આપણે એક આપણી જે પ્રોડક્ટ હશે આપણી એનું આપણું એક આખું ગૂગલ ફોર્મ બનાવીશું. અને ગૂગલ ફોર્મની અંદર તમારે તમારું નામ, મોબાઈલ નંબર, કયા સિટીમાંથી રહો છો, કઈ વસ્તુ કેટલા જથ્થાની અંદર જોઈએ છે, 500 ગ્રામ, 1 કિલો, 2 કિલો, 5 કિલો, જે પણ હોય તે એનું આખું ફોર્મ બનાવીને તમારા સમક્ષ રજૂ કરીશું. અને તમારે જે ફોર્મ અગાઉથી booking કરી દેવાનું તમારા એડ્રેસ સાથે, એટલે આપણે સગવડતા રહે. આ છે આપણી ઓર્ગેનિક તુવેર. આ છે ઓર્ગેનિક તુવેર જે ગઈ સાલ વહેલા વાવેલી હતી એ છે. પહાન તુવેર છે પાછળથી વાવેલી. આ છે જાંબુડા, જે રસ જાંબુ કહે તે. આ પાછી આપણી નારિયેળી છે અને આ પપૈયાનું ઝાડ છે.
આ આપણું તુવેર, એરંડા અને હળદરનું મોડલ છે. તમે જોઈ શકો છો હળદર. હળદર બધાની લાસ્ટમાં નીકળશે. અને જે પણ લોકોને હળદર જોઈતી હોય ઓર્ગેનિક, તે નીચે કોમેન્ટ કરો અને તેની ફોર્મની લિંક તમને મળી જશે. એરંડાની હાઇટ જુઓ તમે. આ છે આપણી ઓર્ગેનિક તુવેર. આ સાલ આપણે મરચાં કર્યા નથી, કારણ કે વધારે વરસાદ હોવાથી આ વખતે પહોંચી વળાય એવું હતું નહીં, એટલા કારણ એના માટે થઈને આ વખતે મરચાં કર્યા નથી, જેથી તમે મરચાં નહીં મળી શકે. પરંતુ હળદર, મેથી, તુવેર, તુવેર દાળ અને જીરું કર્યું છે. હવે જીરું કેવું થાય એ જોઈશું. અને ઓર્ગેનિક ઘઉં, જે પણ વસ્તુ તમારે જોઈતું હોય તે નીચે કોમેન્ટથી કરજો. ઘઉં લગભગ 5થી 6 વીઘા જેવા છે, એટલે ઘઉં પહેલાં અમારા ખાવા પૂરતા છે અને બાકી જો વધશે તો એનું વેચાણ કરીશું જ્યાં સુધી અવેલેબલ હશે ત્યાં સુધી. તો એની માટે થઈને વહેલા સર તમે કોમેન્ટ કરી દેજો કે તમારે ઘઉં જોઈતા હોય કે ગમે તે જોઈતું હોય તો. પછી આ બાજુ આવે છે આપણી મેથી, જે પેલા સાઈડ છે મેથી છે આપણી. આ ઓર્ગેનિક મેથી છે, વચ્ચે પાલક પણ છે. પાલક તો આલી વખતે આપણે બિયારણ જ કરી નાખશું અને પછી આવતી સાલથી પાલક પણ આપણું જ બિયારણ ઓર્ગેનિક. અને પાછળ જે દેખાઈ રહી છે સાઈડમાં એ છે આપણી ઓર્ગેનિક તુર. આ છે આપણા ઓર્ગેનિક ઘઉં. ઘઉં 1થી 1.5 મહિનાની અંદર સરસ મજાના થઈ જશે અને પછી એને હાર્વેસ્ટિંગ કરી લઈશું, પછી ક્લિનિંગ કરાવી દઈશું અને એકદમ મશીન ક્લીન, કોમ્પ્યુટરાઇઝ સોર્ટેક્સ. તો રજા લઈએ, બાય બાય, જય શ્રી કૃષ્ણ.